સવાર સવારમાં મમ્મીએ નાસ્તો રેડી કરી દીધો છે. આ નવી પાપડી અમારી બનીને આવીને એ પાપડી છે. જો પાપડીની સાઈઝ તો જો, મમ્મીએ ઢગલો કર્યો છે. જો પાપડીની સાઈઝ, આટલી પાપડી છે પણ તરે એટલે મોટી થઈ છે. સરસ પાપડી, ચપટિયાની પાપડી એટલે વાત જ નહીં કરવાની ને મમ્મી?
તાવડીમાં જ લાંબાઈને જો.
હા, જો બસ મમ્મી નીચે આવી જશે.
નહીં આવી જશે.
જો પાપડી બહુ જ મસ્ત બને છે અને એનો ટેસ્ટ બી બહુ જ જોરદાર છે. અમારી મમ્મી કાલે રાત્રે જ અમારી પાપડી લઈને આવ્યા ને મમ્મી? હજુ અમારા પાપડી ભરવાનું સાધન જે હોય એ બી હજુ ખાલી કરવાનું બાકી છે ને, એટલે હમણાં તમને બતાવીશું અમે પાપડી કેવી બનાવી છે. આ તરી તો કેવી થઈ જુઓ. પાપડી એટલે ચપટિયાની ને મમ્મી? અમારા મમ્મી પહેલેથી જ ત્યાં જ બનાવીને લઈને આવે છે, અમે ઘરે બનાવતા જ નથી પાપડી તો.
હા, તો જ કરે.
અને એક બાજુ સબ્જી બી રેડી છે, કટિંગ કરીને બનાવવાનું છે. હવે આજે છે ભીંડા. મમ્મીએ તો ઢગલો કરી દીધો છે સવાર સવારનો નાસ્તો.
પાપડી નાની હોય પણ જો તાવડીમાં તો રહેતી જ નહીં.
હા, ના જ રે, સાચી વાત. જો
કારીગરી ચપટિયા.
કારીગરી છે એમ ને.
એ લોકોને ગરમ ગરમ જ લોટ હોય, આપણી જેમ 10-15 કિલો ના બાફે, 5-5 કિલો બાફે પણ 1-2 કલાકમાં તો બે મણ નિકાલ નાખો.
એવું બાપા. અમારા માસીને દઈ છે ને, આજે અઠવાડિયાથી પાપડી ચાલે છે.
ગરમ ગરમ જ હોય.
અમારા માસીની થઈ ગઈ, અમારી બી થઈ ગઈ, હવે બીજા બધાની ચાલુ જ છે.
હજી ચાલે. અને હવે બીજા બધાને ચાલે.
મમ્મી કાલે ફરી જઈને આવ્યા, પાપડી લેવા ગયા હતા તો એમની બેનના ઘરે સ્પેશિયલ પાપડી માટે જ જાય અમારી મમ્મી.
હા, બધો બધો
2 દિવસ તો સાચા નહીં મમ્મી, આ વખતે જે આવતા રહ્યા એવા, નહીં તો મમ્મી છે ને 2-3 દિવસ રહીને જ આવે અમારે.
કેવું બધો બનાવવા લાગે એટલે બધાને ઘેર બનાવવા લાગવા જાય ને પાછી માસી.
હા હા, જવું પડે ને.
માસી બધાને ઘેર જાય બનાવવા. અને લોકોની પાપડી સીધી હોય, વોકી ટેડી ના હોય.
અમાર પપ્પા ચા નાસ્તો રેડી છે.
કાલે પાપડી લઈને આવેલા તો મમ્મી પાપડીનો સંગ્રહ કરે છે, પીપળા ભરે છે. એ મમ્મી, કેટલી કોથળીઓ છે મમ્મી?
છ.
6 કોથળીઓ છે. જોજો ધીમે રહીને તૂટે ના. મેં તો તૂટતી નહીં ની મમ્મી પાપડી આમ જલ્દી. અંધારામાં દેખાય નહીં, કેમ કે મારે અહીંયા સ્ટોર રૂમમાં થોડુંક લાઇટ ઓછું પડે છે.
લે કોથળી એક લે.
પાપડી છે નહીં માનસી? પાપડી પાપડી
કોથરી કિલો બનાવીને લઈને આવ્યા છે.
જોઈએ.
એવું છે.
જો ના,
જો કેટલી સરસ પાપડી છે ને, મોટી મોટી થઈ છે ને.
35 કિલો બનાવી, આટલી મોટી મોટી થઈ જોજે ને તું. તમે ખાવા બેઠા ને તો ટુકડા ટુકડા હતા.
શું નીચે દેખ? હા, એ તો પેલા પીપળા મૂકવા માટે પાપડી જ છે ને માનસી. આ બધી બારું બે બારે બે પડી છે કોથળીઓ.
આ બે
અને આ બીજી ત્રણ તો મમ્મીએ ખાલી કરી જ, અને આ બીજી રહી આટલી બધી. મમ્મી, આ વખતે વધારે કરી ને તમે?
કયો કરતા 15 કિલો કરી.
એવું? અને આ વખતે?
આ વખતે 35 કિલોની કરી.
પોતરી.
એવું એમ?
હા, આવે.
તો પાપડી ફાટલી કે ભાગલી દેખાય છે.
તારામાં મમ્મી કે પાપડી ભાગેલી કે ફાટેલી લાયા જ નહીં ને, જો આયા છે ને, આખું પીપળું ભરી દીધું મમ્મીએ.
લાય છે જ નહીં, ભાગી જ નથી.
આખું વરસ હવે ખા ખા કરવાની. મારી તો ફેવરેટ છે, બહુ મસ્ત લાગે.
શું કરું? પેલું પીપળું તપાઈને ભરી દેવી છે.
તપાવા દો ને થોડું, કારણ કે એ તો અહીં ખુલ્લું ખુલ્લું હતું ને આપણે, એટલે તપાઈ જવા દો, પછી ભરી દઈશું મોડા.
હા, મોડા બપોર પછી ભરી દઈશ.
જો એક ફૂલ કરી દીધું અમે, હજુ અહીં બીજું અહીં મૂકવાનું છે, પણ એ બહાર અમે તપાવા મૂક્યું છે પીપળું, એટલે હમણાં તપી જાય એટલે બપોરે ભરી દે.
શું લેતા આવું છું તું? શું કરું છું? શું લેતા આવું છું? તો જો સૌમ્યા અને એના પપ્પા બે આવી ગયા. હા, આજે નાતાલની રજા હતી, નાતાલની રજા હતી તો સાયકલ રિપેરિંગ કરાવી. જો અમારા સૌમ્યાની સાયકલ બંને બાપ દીકરા જઈને રિપેરિંગ કરાયા. એમ સાયકલ શું થયું તું? આટલી જલ્દી થઈ ગઈ? હે, શું થયું? તમે તો શર્ટની પાછળ શું કરીને આયા? જો છાંટા ઉડ્યા.
અરે રે,
અરે રે, જો, હા હા હા, કરી દીધું. જો કેવું કર્યું?
આવડો કાયદો છે ને આગળ. હા બેટા.
કાદેવમાં ખરાબ કરી હે ને? તો કાયું ના મળે કા બંટી ભાઈ કાયું?
ના, નહીં મળે.
અને જો અમારા જગદીશભાઈ છે ને, ઓડે નાલીને ગયા. મને શું કે ખબર, તમે જે બ્લોગ બનાવો છો ને એમાં મારા કેલેન્ડર લેજો. તો જગદીશભાઈ કેવું દેખીશ તો સારું લઈશ. તો પોસ્ટનું કોઈ બી કામ હોય તો સંપર્ક કરજો જગદીશભાઈ કે વાડન. અને અંદર કોન્ટેક્ટ નંબર પણ છે એમનો આવી રહ્યો. મને કે કેલેન્ડર તો ભાભી હું આલું, પણ મારે બ્લોગમાં લેજો યાર, કે તમે વિડીયો બનાવો ને એમાં તમે કોઈ ચોક્કસ લઈશું.
જગદીશભાઈનું કામ બહુ જ સરસ છે અને એમનું પોસ્ટનું કામ બી બહુ પરફેક્ટ કરે છે, અને તમે ટાઈમે એમને કોલ કરો તો તમને જવાબ પણ આપે છે. અમે તો એમની જોડે જ બધું કરાવીએ છીએ કામ.
કમ્પ્લીટ માણસ છે.
તમારે કંઈક લેવું હોય કે કંઈક પૈસાનું કંઈક એ કરવું હોય તો અમે એમને જ કહીએ છીએ.
બસ
પોસ્ટમાં મૂકવા હોય તમે એમને જ કહીએ છીએ બધું.
હા, પોસ્ટનું સેવિંગ અમે એમની જોડે જ કરીએ છીએ.
બંધ કર દે, બંધ કર જલ્દી.
દર મહિને લઈ જાય છે હવે.
અમારે એક વખત કમ્પ્લીટ થઈ ગયા 5 વર્ષ, અત્યારે મેં ફરી ચાલુ કર્યું ગયા મહિને, હું એમની જોડે જ કરાવું છું.
જો અને અહીંયા સાયકલ ધોવાય છે. જો રિપેર તો થઈ નહીં. મારા કપડાં ભીના ના કે સ્વેટર ભીનું થઈ જશે.
બે આલી.
બે આલીને ગયા જો. ચલીએ, મારું જેન્સીબેનનું ખા તૈયાર થાય છે ને.
તારે ઓછું મય કંટાળી ગઈ છું, એને કમળો થયો છે પણ. તારે આ ખાવું, પેલું ખાવું, જે બનાવીએ ને નહીં ખાવું, બોલો.
મારી ખીચડી તો ખાવી નહીં હતી એટલે થોડુંક તેલ સહેજ જ નાખીને એને બનાવી આપ્યો છે વગર.
હા, થોડુંક આમ ટેસ્ટી કરીને. નહીં એટલું બધું નાખ્યું, સામાન્ય ખાલી પેલી રઈ થોડીક આમ એ થઈ જાય ને.
બરાબર, એટલે
કઈ છેતી ચલાવીને આવીએ સાયકલ.
એવું.
કઈ
જેન્સીને તો ભૂખ લાગી છે બરાબર.
કઈ
એને ભૂખ લાગે એટલે જ ગરમ ગરમ બનાવીએ.
ભૂખ લાગે. હા, એટલે પેલું કેવું ગરમ હોય ને તો ભાવે.
તો ગરમ હોય તો છોકરાને ફાવે, બાકી ફાવે ના.
કારણ કે જો આપણે તો ઠંડુ હોય તો સહેજ ઘી પાડીને ખાઈએ ને તો સારું, એના ઘી બી પાડવાનું નહીં ને એટલે ભાવે ના.
ના ભાવે. કઈ જાવ છો ભાવિન?
દૂધ આપવા.
દૂધ આપવા જાવ છો એમ?
આજની મારી ડ્યુટી એકદમ બિઝી થઈ.
તો તમારે રવિવાર હોય એટલે ચાલુ ને ચાલુ જ હોય ને.
આજે કઈ રવિવાર છે? એટલે રજા એટલે રવિવાર.
ના, હા, આજે તો રવિવાર નતો. હા, હું તો ભૂલી ગઈ, આજે તો નાતાલની રજા નહીં.
નાતાલની રજા છે.
પણ પેલું રવિવારે તમે ઘેર હો એટલે મને મગજમાં એક જ કે તમે રવિવાર જ છે.
હવે કાલ સોમવારે જ સમજશે.
હા, તમે કમ્પ્લીટ આમ વિચાર લીધું. હા હા, કાલ સોમવાર.
હે ને, કાલ સોમવાર ને? સાચું બોલજે.
એવું નહીં તો પેલું રવિવારે જ રજા હોય ને, એટલે પેલો રવિવારે જ મને તો યાદ હોય ને.
આજે પેલું સીડીનું પપ્પાએ કામ કરો છે, પપ્પા લેટ થઈ ગયા, મોડું થઈ ગયું, એટલે એમને બધું
મોડું થયું
હા, એના લીધે બહુ મોડું થઈ ગયું, બહુ જ.
આપી આવ્યું. પેલું કામ થયું ઉપર એટલે આજે મોડું.
હા, બહુ જ મોડું થઈ ગયું આજે તો. જો અંધારું બી થઈ ગયું. હા, જાઓ તમે. સૌમ્ય ખબર નહીં શું ખાવું છે ને, ભૂખ લાગી છે પણ શું ખાવું છે ને એ જ નહીં ખબર પડતી એને. શું ખાવું બોલ? કેટલી બધી વસ્તુના નામ બોલી.
ડોકરા નહીં
ઢોકરા નહીં ખાવા તો શું ખાવું છે બોલ?
કશું બનાય,
શું બનાવી આપું?
કશું બનાય
શું શું પણ
હોય તો બનાય મમા.
ખાવા માટે છે ને ઢોકરાનું બેટર તૈયાર કર્યું છે ઢોકરા ખાવાના, પણ મારા સૌમ્ય ખબર નહીં શું ખાવું છે. ઢોકરા કહું છું તો ના કે નહીં ખાવું, તો શું ખાવું તારે બોલ? મને એ જ નહીં ખબર પડતી.
કશું બનાવેલું હોય તો હાલો ને.
પણ શું બધું બનાવેલું છે પણ તારે ખાવું નહીં.
મેગી હોય તો કો.
ના, મેગી નહીં મળે.
કમ
ના, મેગી તો મળે જ નહીં, બિલકુલ મેગી નહીં મળે.
કમ પર કો તો ખરા.
ના, બસ કેમ એનો પ્રશ્ન જ નહીં. તો મેગી ખાધે કેટલો ટાઈમ થયો?
તને ખબર બી છે, કમરાને લીધે તું ના પાડો, મને ખબર છે.
હા, તો નહીં ખાવાનું. ઢોકરા ખાવા હોય તો ખા, બોલ રવાના ઢોકરા તને બનાવી આપો.
કમરો ચડ્યો છે ને બાલાસીનો કમરો ચડ્યો નીકળી.
કમરો ચડ્યો છે બાલાસિનોરમાં.
ના તો હું થાય?
એવું કમરો ચડી ગયો છે? એ શાના લીધે કમરો ચડ્યો છે?
વાંદરો મળેલો તે.
કઈ મરેલો વાંદરો? હમ.
ટાંકીની અંદર.
ટાંકીની અંદર? તને કોણે કીધું આવું?
પપ્પા.
ને?
તું હોસ્પિટલની ઉપર હતી ને, હું ગયેલી ને ત્યાંથી મળવા તારે.
એવું?
વાત કરતા હતા બધા.
બધા વાત કરતા હતા એટલે તે સાંભળ્યું એમ. તો ભાઈ હોસ્પિટલની બહાર અમે ઊભા રહેલા એ વખતે એમ પપ્પા નીચે બધા જે આવે બધા મળવા માટે આવે તો એ બધા એવું કહેતા એટલે એમ વાંદરો છે એમ.
ફ્રેન્ડ આલે એમના. વીકેન્ડ કાકા ને એમ બધા.
એવું?
અમિત કાકા બધા.
એવું, સારું સારું. તો ચલો, અને જોડે જોડે બ્લોગનો પણ આપણે એન્ડ લાવીએ છીએ. તો આજનો મારો બ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. બાય.